જય આદિવાસી, જય જોહાર. નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો પ્રિય મિત્ર Kunal Kumar. વહાલા દર્શક મિત્રો, વાલી મિત્રો અને મારા ચાહક મિત્રો, વહાલા વિદ્યાર્થી મિત્રો, અનેરો આનંદ હો, ખૂબ અનેરો આનંદ. કયો આનંદ? ધોરણ 10 માર્ચ 23 અને 24 SSC બોર્ડનું પરિણામ કંઈક મારી સ્કૂલનું કંઈક અનેરું આવ્યું, જબરજસ્ત. જાણવાની ઈચ્છા તમને થતી હશે. ઝળહળતા સફળતા પ્રાપ્ત થઈ. આજે મારી શાળાની અંદર જે બાળકો છે, જે જ્ઞાનની જ્યોત ફેલાવી રહ્યા છે, આજે આ પરિણામ ખૂબ અનેરું આવ્યું છે. તો ચાલો વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને મારા ચાહક મિત્રો, હું તમને આ પરિણામ વિશે હું તમને વાત કરીશ. SSC March 2024નું પરિણામ, સમગ્ર રાજ્યનું પરિણામ 82.56%, તાપી જિલ્લાનું પરિણામ 81.35%, વાલોડ કેન્દ્રનું પરિણામ 72.19% અને વિનય સાર્વજનિક વિદ્યામંદિર કેળકુઈનું શાળાનું પરિણામ 87.5%. શાળામાં ટોપ પર આવનાર વિદ્યાર્થીની ચૌધરી અંજની કુમારી રોહિતભાઈ, મેળવેલ ગુણ 551, ટકા 91.83, ગ્રેડ A1. શાળામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ચૌધરી સ્ટેફન અમિતભાઈ. શાળામાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની ચૌધરી વિરાંગી કુમારી મેહુલભાઈ. વહાલા દર્શક મિત્રો, અમારા આચાર્ય સાહેબ કલ્પેશભાઈ ચૌધરી સાહેબ જે તમને શુભ સંકેત આપવા માંગે છે, તો ચાલો દર્શક મિત્રો, વાલી મિત્રો, આપણે સાંભળીએ.
SSC board 2024નું પરિણામ આજે આવી ગયું છે. અમારી શાળા વિનય સાર્વજનિક વિદ્યામંદિર કેળકુઈનું પરિણામ 87.5% અમે પ્રાપ્ત કર્યું છે, જેમાં આ વર્ષના બોર્ડના પરિણામની અંદર સૌથી વધારે ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની છે ચૌધરી અંજની કુમારી રોહિતભાઈ, કે જેણે 91.83% પ્રાપ્ત કર્યા છે. તો શાળાના તમામ શિક્ષક ભાઈઓ બહેનોને અને આ જે સૌથી વધારે ગુણ પ્રાપ્ત કર્યા છે એવી વિદ્યાર્થિનીને અને તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આ પરિણામ સંદર્ભે સૌને ખૂબ ખૂબ અભિનંદન છે. આ જે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની છે, એ વિદ્યાર્થીની છાત્રાલયમાં રહીને અભ્યાસ કર્યો છે. એને અભ્યાસ કરવા માટેનું પૂરેપૂરું વાતાવરણ અહીં શાળામાંથી અને છાત્રાલયમાંથી મળ્યું છે અને જેના કારણે આ વિદ્યાર્થીનીએ આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આપણી શાળા વિનય સાર્વજનિક વિદ્યામંદિર કેળકુઈની અંદર અમે દરેક વિદ્યાર્થીઓને સારામાં સારું પરિણામ લાવી શકે એના માટેના સંપૂર્ણ પ્રયત્નો અમે કરીએ છીએ. દરેક વિદ્યાર્થીઓ પાસ થાય એવી અમારે અહીંના પ્રયત્નો હોય છે, જેના માટે શાળાનું સંચાલક મંડળ પણ સતત અમારી સાથે હોય છે અને અમારા પ્રયત્નો માટે સતત તેમનો સક્રિય અભિગમ હોય છે અને જે થકી અમારી શાળા આ 10મા ધોરણનું આ પરિણામ અને આ સિદ્ધિ પ્રાપ્ત કરી શકી છે. Thank you. અસ્તુ.
નમસ્કાર દર્શક મિત્રો, વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ 10માં ટોપર આવેલી વિદ્યાર્થીની ચૌધરી અંજલિ કુમારી, વહાલા દર્શક મિત્રો, આ પોતે અહીં હાઈસ્કૂલની અંદર જે હોસ્ટેલની સુવિધા છે, હોસ્ટેલમાં સતત વાંચન કાર્ય કરવાથી આજે જે જ્ઞાનની જ્યોત ફેલાવી રહી છે. વહાલા દર્શક મિત્રો, આ બાળકી જે પોતે આદિવાસી દીકરી છે અને ખૂબ મહેનત કરીને અને અમારા શાળાની અંદર તમામ શિક્ષક મિત્રો ખૂબ સાથ સહકારથી આજે હોસ્ટેલમાં રહીને વાંચન કરીને આજે ખૂબ ટોપર પરિણામ પ્રાપ્ત કર્યું છે. એમના જોડે હું તમને મુલાકાત કરાવીશ.
નમસ્તે, મારું નામ ચૌધરી અંજની કુમારી રોહિતભાઈ છે. હું સુરત જિલ્લાના મહુવા તાલુકાના નાલતરા ગામે રહું છું.
મેં ધોરણ 10માં વિનય સાર્વજનિક વિદ્યામંદિર કેળકુઈમાં છાત્રાલય, કસ્તુરબા કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કર્યો છે. અમારી શાળાનું વાતાવરણ ખૂબ સરસ છે, તેથી ભણવામાં પણ આનંદ આવ્યો. તેથી મારો 91.76% સાથે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. અમારી શાળાનું સારું વાતાવરણ, શિક્ષકોના સાથ સહકારથી સફળતા પ્રાપ્ત થઈ છે. શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ અમારા માટે ઘણી મહેનત કરી છે અને કસ્તુરબા કન્યા છાત્રાલયમાં સારું વાતાવરણ મળ્યું અને મેં પોતે વાંચન અને મહેનત કરીને આ ક્રમાંક મેળવ્યો છે. તેથી હું આચાર્ય સરનો, તમામ શિક્ષકોનો તેમજ ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વહાલા દર્શક મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય, આસપાસના રહેતા તમામ વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને ચાહક મિત્રોને વિડીયો શેર કરજો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.